વેરા વધારાના વિરોધમાં બરવાળા નાગરિક સમિતિ ધરણાના ત્રીજા દિવસે બરવાળા શહેરના તમામ વેપારીઓએ વેપાર ધંધા બંધ પાડી સ્વયંભૂ સજ્જડ બંધમાં જોડાયા અને નાગરિક સમિતિના ધરણામાં આપ્યું સમર્થન. અચોક્કસ મુદ્દત માટે બંધ પાડવાની કરી વાત, તો વેરા વધારો પરત ન ખેંચાય ત્યાં સુધી બંધ પાડવા કરાઈ માંગ. બોટાદ જિલ્લાના બરવાળા ખાતે નગરપાલિકા દ્વારા સાત મહિના પહેલા વેરામાં સો ટકાનો વધારો ઝીંકવામાં આવ્યો હતો, જેને લઈ ચાર મહિના પહેલા બરવાળા નાગરિક સમિતિ દ્વારા ધરણા સાથે બરવાળા શહેર સજ્જડ બંધ પાડવામાં આવ્યું હતું. ત્યારબાદ વહીવટીતંત્ર દ્વારા વેરા વધારો પરત ખેંચવા બાબતે ઠરાવ થઈ ચૂક્યો હોવાનું આશ્વાસન આપવામાં આવ્યું હતું અને ત્યારબાદ વિરોધ બંધ કરાયો હતો. ત્યારબાદ આજે ચાર મહિના જેટલો સમય વીતવા છતાં કોઈ નિર્ણય ન આવતા રાજ્ય સરકાર સુધી મોકલી આપેલ ઠરાવ વહેલી તકે મંજૂર થાય અને વેરા વધારો પરત ખેંચવા જૂના વેરા મુજબ લાગુ કરવામાં આવે તેવી માંગ સાથે બરવાળા નાગરિક સમિતિ દ્વારા નગરપાલિકા પરિસરમાં છેલ્લા ત્રણ દિવસથી ધરણા યોજવામાં આવી રહ્યા છે, જેને લઈ નાગરિક સમિતિ દ્વારા બરવાળાના વેપારીઓને સમર્થનમાં જોડાવા અપીલ કરી, જેના સંદર્ભમાં આજે વહેલી સવારથી જ બરવાળા શહેરના તમામ નાના મોટા વેપારીઓએ પોતપોતાના વેપાર ધંધા બંધ પાડી સ્વયંભૂ સજ્જડ બંધ પાડ્યું હતું અને અચોક્કસ મુદ્દત માટે બંધ પાડવાની વાત જણાવતા નાગરિક સમિતિને સમર્થન જાહેર કરી વેરા વધારા ઠરાવ પસાર કરી વેરા વધારો પરત ખેંચવાની માંગ કરી હતી. Chintan Vagadiya, A B C news Gujarat, Barwala, Botad.